છોકરા, એ છોકરા, અલા હેડ કરો.
એ બોલો કાકા. શું હતું?
અલા તાર મહાન કોક દવાખાને રાખ્યા તા.
હા.
એટલે ઘરે કોક લાયા છે.
જી અમાર માહો.
અલા ઓલા રોમ દીદી.
ચમ કોપ માં લઈ ગયા?
કોપ માં લઈ ગયા તા, હમણાં દાખલ નતા કર્યા.
ચમ શું શું હતું?
હમણાં તાર માસી કીધું મરત ખા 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 કર્યા.
હા.
એટલે એમ જ મરત વધારે ખાધો એટલે કોક વચી ગયું પેટમાં.
હા.
એટલે દવાખાને રાખ્યા તા.
હેડો જાતા હવે.
હેડો લઈ આવા.
હેડો
હેડો. રેહા.
હા.
અરખા.
હા હા હા, ચમ છો?
સદગોમ.
બસ હું તો આ ક્ષેત્રમાં જાતો હતો.
તમે સદગોમ છો?
આ રોમદીદી મોદા સાથે ને?
ઓવે માર હાટું ખૂબ મોદો થઈ ગયો છે આજ તો.
આજ તો બોલમણો રાશો છે.
ઓવે તો હેડો થઈ આવશે.
હેડો.
હેડો.
એ ઉભા રહો, તો મંચા મેં તમને ના કીધું કે રોમજી મોજો છે?
અલા ભયા, મારે ફોન આવ્યો એવો જ હું હેડ્યો છું.
એવું છે એમ?
ઓવે.
તો તારે તો કેવરાય ને ઓલે આપ બે હેડે આવા રાસન.
આને આઢું હતો ને મારા તો ખાલી સંબંધ જ છે.
એવું છે એમ?
ઓવે ઈયન કે.
પણ મારે તો કપડા હારા નથી.
અલા સાલ છે હેડ.
હેડો તારે. કેટલો આમ રોમદી મોજો છે?
અલા હવે મરસા ખાધા છે, કેટલો મોદો છે.
એવું છે એમ?
મરસા નો ધડાયો છે.
ઓહો, આ ઊંચા તો.
આડો.
માં.
આવો આવો. રામ રામ.
રામ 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 રામ.
છોકરા લાવજે મોસા, પરોણા આયા છે.
કેવા ઊંચા છે ના?
એ લાવજે.
આગેવાન
મારો મોસો આવે પરોણો.
કોલિંગ માં કેવા ઊંચા છે.
માં ચમ આટલો આમ થઈ કર્યો પરો શરીર?
અલ્યા, હમણાં તો કાઠું પડ્યું છે. ઓય, ઓમ કાઢ્યો.
હે, તાર આટું ચમ ગળી ગયો છે?
મરસા નો તો લેટવો છે. શિયાળાનો તો તોડતો જ નથી. બે આવે ઈ ખાવા નાખે છે.
બેહો પરોણો મોસે બેહો.
આવરા હેડો મોસે. આવરા હોય.
મહા હું કેવું તો
તું ભોણા બેસ પડે.
એ પેથા, કેમ તાર આટું ગળ્યા પર આ છે?
હા. અલા મરસા ખાઈ ગયા તા.
હા.
આથી બે દીટી હતી.
એડીટી વળી જીવી.
ના કહેતા ઓલા બે દીટી. ઈ બે દીટી છે, મરસા કોઈ પર
અલ્યા. આટું ડેડીટી ને એસિડિટી કો. એસિડિટી.
એવું છે એમ ને?
અલ્યા, મારતા મારતા તલ્યા તો શેર દેવા.
તારા અમે બે
શેર ખાઈ ગયા.
શેર તો શું પણ બેટડું બારી ના કાઢ્યું.
માર માં કેવો કેવો તલ્યો?
અરે આખા ખાઈ ગયા તે બે ફોનમાં તો તે દવાખાનામાં નાખવા પડ્યા.
અને તો શેઠ નાનો હતો ને તારનો મરચું ને ચીકુ ખાવાનો ખૂબ જીવ હતો.
હા.
પરોણું.
હા.
મો તો ગયો તો ફાફરો હમો.
હા.
ઓલે ન થાવતા આ કાળિયા આવડે મરસા.
ઓય મરસા.
માર થાળી બલી મારો દીવો શેઠ થી નોનપણ ને શીખું ખાવાનું દીવ ખાતો ને લીધે એક કિલો ઘરે લઈને આવ્યા ને તમારે હાળી દે ઢૂંચે તે કિલો કિલો તજે પર
હા હા કિલો કિલો
કિલો કિલો અમે તો દે ઢૂંચ્યા તા ખાવા. મારો બેટો ખાધા પરંતુ પાછા તો નાળો ફાટ્યો, નાળો ફાટ્યો એનો તો મને વાંધો નતો, પણ યાર વાલમાંથી અવાજ આવ્યો ને બે વખત કીચડું કીચડું ભણ્યા.
હા હા હા
હા મહા.
માર બેટો તો તાર હાળી હોય ને ધોઈચ્યું તો ત્રણ હાબુયું ધોયું તાર તો ઉતર્યું
અબે સાલે.
કલર જ નતો થતો.
કલર પાછા હું બે ફોન થઈ ગયો.
પછી તો નાશા પાટણમાં પેલા ચિયો
કોપ મન તો લઈ જા.
આ કોપમાં
પબમાં લઈ ગયા ને આવા સત્તર બાટલા થરાયા તાર હું ફોનમાં આવ્યો, શરીર ધોરાઈ ગયું આમ.
હા.
તાર તો ફોનમાં જ આયા.
જે જે કર્યું જેડી.
અલ્યા શું સાલું શું તે બન જ ના થાય.
અડધો લાખ તો દવાખાનું થઈ ગયું છે.
ઓહો આવરા આવરા રામ રામ તમારે નતા હોય
અમન તો કીધું દસ પણ મોડું થઈ ગયું આવતા.
લો આવો રામ બે મોથે અરે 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 અરે.
ભોણા થોડો આગળ બે.
તમે હું બેહો તમે.
એ સત્તર બાટલા થડાયા અને અઢારમો હારી આલ્યો.
અડધો લાખ તો દવાખાનું કરી રહ્યો હતો ને ચાર તો બાટલા ભેળા તોય આલ્યા છે.
અને આટો તાર માર હાળી તો ધોયા થકી જ રહેતી છે.
હા અલ્યા તાર હાળી તો વેળા જ નથી મળી.
પણ પરુણું તમારે શું?
એક ધોઈચો લાવે હુકવે ને બીજું તો તારા થાય પૂરું.
અત્યારે ધોઈ કોણ કરે?
તાર હાળી હોય ને ધોવે એટલે આવા તો આપણે
પણ તમે ઉપર તો તાકો.
આ બાટલા તમે જોવો ભલા આદમી.
આ કલર જોવો પછી ધોઈ ના શું કર્યા, કલર બદલેલો છે.
આ ભળકા નળી ગયા આ એક નળી આ બે છે પાછી, એક તો પોચમાં મેલી છે.
અને ઓલી શું પહેરી?
અત્યારે આ શું છે?
તો દવા નાખવાનું છે.
અલ્યા કાકા તમે પણ હમણાં માન ચીડે થાલું ભરાવો વળીએ તમે.
અલ્યા અલ્યા તમે મેલ તમે હાટો અલ્યા તમે તો રહ્યા ના રહ્યા પાછા.
આવરું બધું ખાઈ ગઈ છે રે. લે આટું હાલું થોડું. લે હું હાલું.
અલ્યા ના લાય
કાકા તમે અમને
આ રોમદી આ હોજ લેવાય હતી.
એટલે અમારા હાટું છે પણ થોડુંક એને શેઠ થી ઓલ્યું આખું આમ નથી કરતું.
શું કોમ નથી કરતું?
મગર અમારા અમાર હાળી હારા છે તે આવા ને રે નકા આને કોણ રે આ નાયા ધોયાવાનું રખડે આખું તારે.
એવું છે? અડધા મગજ નાથી મારા આગું તમે કરાવી લાગે એવું
અમે તો તારા ગરીબ ગણીને કરાયો તો પણ અમે કા ગરીબ છે, આમ તો ગરીબ છે પાછો
થોડા ખાવથી દે દો તો ને કે
ભાળતો આ આ મૈન શ્રી ખુશ ઉપરું
હા મેમ છીએ ગમે.
આ આયા છે હોજ લેવા.
ઠીક છો?
મજા
મતા દે કોચ લીધા
હોજ તો લીધા ને તારે. તાર કીધું ના એક નળી તો તાર હજી મેલી લીધે પોચ એમ છે.
શેમાં
માં આમ ચમ આમ હવે રેડી છે ને?
પોચ એમ તળાવમાં મેચી કરી દે.
આટો તાર મહેમાનને પોણી તો પાવો.
હા આટો લ્યા પોણી તો હું તમારે કેવું ના પડે પણ લાઈટ જ ત્રણ દાડાથી નથી આવતી.
હા, ટ્રેન દાડાથી.
હોવે
ત્રણ દાડા તમે દવાખાને હતા, આદા આયા.
આ દાયા મારા બરો લાઈટ છોકરાને પૂછ્યું કે લાઈટ જ નથી આવતી ને હવે ફરમો ભરા લાઈટ આવે તાર છે પોણી.
ફરમાવે પોણી ના રાજુ.
એક ફરમો હતો પણ એમાં મરકા ને ધોઈ ધોઈ ધોઈને બગાડ્યું, એવું પીવું હોય તો હાલું.
ધોઈ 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 પોણી આખું બગાડ્યું પણ એવો છે પણ એવું તમને પરણો
મહેમાન પીશો?
લે કાકા પીવું છે એવું?
ના ના, આમાં નથી.
એમ જ હું તમને રોટલા નું ભલા આદમી નથી કહેતો.
દૂધિયો કલર નું પીવું નહીં તમારે?
ના.
તારે હાટું તો ઠીક જ નહીં.
તો બોલમણો કરશે પરો.
વગર પોણી
પણ પૈસા તો આપણે બોલમણો કરે, પોણી તો કરી દે પીવું પડશે.
હાટું બા ખર્ચો ખૂબ આવ્યો હો.
કેટલો?
એટલે અડધો લાખ તો તો હું અહીંયા લઈને આવ્યો.
હાટું તે હાલ છે ને.
મહા અડધો લાખ એટલે કેટલા?
એટલે પોણા પાછા હજાર. હાટું આ ડોક્ટરે બે દાડા રજા આલી ને એટલે ઘરે આવ્યો તો ને ફેર રાવાન છે પાછો.
હા હા ચમ?
નાળો ધોરાવો પડશે, ફેરીને હુકવવો પડશે.
એ વળી જેવો નાળો આવે?
એટલે ઇનકા સાધન હોય.
અને હજી બંધ નથી થાતો મારે.
હજી તો ટેપુ ટેપુ તો હેડ્યું આવે એવું છે.
મહા તો મારા કાકાને ધોરાવો તાર નાળો.
હા તો હાડું તમારે નાળો ધોરાવો છે?
નાળો ધોવરાવે છે, થોડો થોડો એર નથી મેલતો, નાળો કીચડું કડક બોલે છે.
અવાજ આલે એમ ને?
અવાજ આલે છે નાળો.
એની રિંગ નથી થતી.
એટલે ટેપુ ટેપુ પડે છે.
તો નાળો ને બગડ્યો હોય વાલ લીકી જશે.
તો વાલ લીક.
કાકડી ખરાવો પડી.
એટલે તમે એમ કરો ને, રીંગુ બનાવરાવો પછી બે વાલ ને.
હા. તો રાજા હારી આવશે મારા હારી?
તો હેડો મારે તો આવે ને બે દાડા ચીડી.
એવું છે એમ ને?
હા.
આખા તો આય મારા હારી.
તો તારો હાટું દીધો નાળા ધોરાવરું.
એટલે ધોવા મારે મારે તો કશું નથી બગડ્યું નાળો.
તાર તને ખબર છે કે નાળો ચો આવે?
એટલે મને ક્યાં ખબર છે?
કપ્પા મારે છે ખોટો રાતો ને પૈસા માં તો લેવડાઈ જાય.
આ તો રૂપિયાનો હરાયો છે ને એટલે કશું શું નથી.
હાટું પણ મારો બધો બેહરાતો નથી હો.
હા કેમ?
નાળો તો હું આમ આવે આચે પગમાં જ બેહરાય, આ ડોળી હું તો અમને અમૃત વાપર.
તાર હેડે હું ધોવું નાળા ચેડે છે.
અલ્યા તમારે નાળો હાટું કોઈ જ નથી જોવો.
એટલે ધોવા જ્યાં કે ચેડે છે.
અલ્યા તમે બેહો અહીંયા.
પણ રોમદી ધોવા જે કે.
અલ્યા એવું નથી.
હા
અલ્યા અમારા હાટું પાછા કેવા છે?
મહા
અલ્યા ફૂડા તેમાં ધોવા જ્યાં
પડે તમે નાળો.
નાળો હમણાં જોતા તો વાલ લીક થઈ ગયો ને તો હમણાં મારો હાટું રંગાઈ જાય છે.
એવી વળી કેવું રંગાઈ જાય?
અલ્યા તમે બે હાથ ઉઠા ને ઠળે હામું કરાઈને આયા હતા ને વળી.
ને ડબલું મરાયું.
અલ્યા ડૂસો મરાયેલો છે.
બેઠા.
હા
બોલામણું કરી રહ્યો, મારે તો હેરું મોડું થાય છે.
તો હેડે બોલમણો કરે પરો. લાવો હાલ તો પકડો પૈસા.
મારા પાસે હોત તો છોકરો.
તમે પાસે ગયા ભાઈ.
તારો હાડું છે મારા ઊંચી થાય પરા.
મોત પાકીટ ઘરે મેલી ના આવ્યો છો.
હલવાયા કાકા આપું.
વીર ગયો લે ઉતવાનો ઉતવાનો ફોન આવ્યો હે જ આપડા.
મહા કરો પરા ફોન પે સ્કેનર આલો.
ફોન અને બધું ખરી પડી રહ્યું છે.
રોમદી તારા હાટું છે ખરો.
હા મારો બેટો તો તો બોલાવા આવ્યો લુખા લાડી.
શીરો જ ખાવાનો લાગે હરાયો.
રાયો છે આ તો.
રે હા ભાઈ, આ તો પૈસાનો લાલ ચૂરો છે અને કશું નથી થતું.
શું તાર કરો પૂરું બોલમણું.
હા આટો મારે ચોપન ચડાયા હતા, તાર કેટલા આલ્યા હતા બોલાય?
હા હા. અલ્યા ઈ તો ભલા આદમી વી વર્ષ એની વાત ના કરવાની હોય ને, હવે આજ નું કરો ને.
તાર વી વરે તારા તારી જોવું પડે.
પણ રોમજી તાર હાડું તો નોતર નથી લખાઈ પરી.
અલ્યા તમારો તો હગું જ મેં કરાયો તું.
અલ્યા તું ક્યાં કરાયું તું?
તને અણ ધોયા કોઈ મારે હાળી વગર તને કોઈ રે અમે નતું, પણ એ તો મેં હગું કરાયું અને આ હવે મન હોમો છો તો અહીંયા હતર જ છે, ચોપન ના જાય હતર શું કરો હેડો.
હેડો બે હાથો તારા ભાઈ.
લો રાવળી
એ આવો તો મહા.
આયા.
આયા બોલાવા.
આવજો મહેમાન આવજો.
હે રોમજી, આયેલા હતા.
હા.
તારા હાડું દોરી ચમ આમ કહી ગયો તો કોઈ આલ્યું નથી લાગતું.
અલ્યા મેં તો એનું રાખ્યું છે ને એટલો કોઈને ન રાખ્યો, પણ આને શું છે ખબર છે?
હા હા,
શેઠ થી આદત પડી ગઈ, રૂપિયાની ચાર ગોતે.
ઈ ગોતે તું
ઈ રહ્યો ઈ હોય
એવું છે એમ? તો તો મારું બેટું તેમાં કાઠું છે. આ તો તું એમ કર, તારે બોલમણું જ નતું રાખવાનું.
કા અલ્યા મારા બેટા હારું પાર ના આવેરા તો નાખન તો એ સબકો ચેડથી આલે.
હા, બાબા તો મોય કોઈ નથી લઈને આવ્યો.
તમે તો ચેડથી આલ દો.
ચેરથી આજે ચાલશે ને?
અમારા હાટું તો પણ ચેક આલ્યો હોત તો ના હાલો.
કોરો ચેક મારો બેટો સહી ના કરો તો
હા એટલે સહી કરીને આલવો પડે, હું ભરો જ પાછા ઉડો ઉડો.
લે હારું, તો મોય હવે મારે મોડું થાય હેડ.
હા હેડો.
હો, વળે એક દાડો ઓટો મારો તું હાજો થાય એટલે
હા એ હારું. લો તાર હવે આડોળી થપરા તો કોઈ આટું ઈ મજાન લઈને આયા બોસ દાણા
વપરા આવે.
બાયગન.
કોઈ ગામમાં બતાડવા.